હાલ ભરૂચના આદિવાસી યુવાન હેલિકોપ્ટરમાં જાન લઈ જવાના મુદ્દે સોશિયલ મીડિયામાં આદિવાસી સમાજ પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરાતા FIR દાખલ કરવાની માંગ સાથે ધરણા પ્રદર્શન કરાયું હતું. વાત કરવામાં આવે તો ભરૂચના ઝઘડિયા ખાતે આવેલા ખર્ચી ગામના વસાવા પરિવાર દ્વારા નિકોરા ગામથી હેલિકોપ્ટરમાં દુલ્હનને લાવવામાં આવી હતી. જો કે આ લગ્નના વિડીયો, ફોટા ઇલેક્ટ્રોનિક મીડિયા સહિત પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયામાં સમાચાર પ્રસારિત થયા હતા. ત્યારે નડિયાદના લાલાભાઈ નામના યુવકે ફેસબુક સોશિયલ મીડિયામાં હેલિકોપ્ટરમાં જાન લઈ જવાના મુદ્દે સમગ્ર આદિવાસી સમાજની માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી. જેથી સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજમાં રોષ વ્યાપી જતા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી FIR દાખલ કરવાની માંગ કરી હતી. જો કે આદિવાસી સમાજના આગેવાનો સહિત પૂર્વ એમએલએ મહેશ વસાવા અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા કલેક્ટર સહિત એસપીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આદિવાસી સમાજ પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરનાર લાલાભાઈ ઉપર તાત્કાલિક ધોરણે FIR દાખલ કરી ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે આદિવાસી સમાજ પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરનાર ઉપર FIR દાખલ કરી ધરપકડ કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠા હતા. ત્યારે પૂર્વ એમએલએ મહેશ વસાવાએ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે આદિવાસી સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી ઘણી વખત કરવામાં આવી છે અને થતી રહી છે. જેથી હવે આદિવાસી સમાજ પ્રત્યે વારંવાર અભદ્ર ટિપ્પણી કરી ખોટી કમેન્ટો કરનાર લોકોને ચલાવી લેવાશે નહીં. આવી ખોટી ટિપ્પણી કરનારાના ઘરે, પરિવારમાં, સમાજમાં મા બહેન કે દીકરીઓ નથી? વધુમાં એવું પણ જણાવ્યું હતું કે આવા નીચ માનસિકતા ધરાવતા લોકોને કારણે આદિવાસી સમાજ અને બિન આદિવાસી સમાજ વચ્ચે એક ખાઈ ઊભી થઈ રહી છે. જેથી સરકાર અને સરકારી વહીવટી તંત્ર દ્વારા આવા લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને જો ન કરવામાં આવે તો ભવિષ્યમાં જે કંઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને સરકારની રહેશે. જેથી હવે જોવું એ રહ્યું કે શું પ્રશાસન દ્વારા અભદ્ર ટિપ્પણી કરી ખોટી કોમેન્ટો કરનારા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે પછી સાવરી લેવાશે તે જોવું રહ્યું.
મારું નામ યશવી પ્રતિક વસાવા ઉર્ફ રીટા અને આ મારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા. તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલીના લગ્ન લગ્ન હતા, તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવાએ અમારા ઘરે હેલિકોપ્ટરથી જાન લઈને આવેલા. એ બાર એ અમારે ખૂબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે, એટલે બધાને જ બહુ ખુશી થયેલી. પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી, બોલે તો ભરૂચ, પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે. એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે. તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ, તારે બી ફરવું હોય તો તું બી ફર, તું બીજાનું કેમ આવું બોલે? તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે, જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી. અને એમને એવું કીધેલું કે ચરોતરમાં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન, દીકરી અને યુવાનોને, અમારા યુવાનો એમને એવું કરે છે, એટલે તમે બિયારણ તો અમારું જ છે ને. અને એમને પોતે એવું કીધું કે હું મંદિર, મહાદેવના મંદિરનો પૂજારી છું, તો મારે એને એવું કહેવું છે કે તું મહાદેવના મંદિરનો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો? પાર્વતી માતા આદિવાસી ભીલ હતા.
બરાબર? અને હર્ષ સંઘવીને જેવી રીતે તમે વરઘોડો કહેલો એવી રીતે વરઘોડો કાઢવો જ પડે. અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારે ને મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહીં.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ, જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર, જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિનું પ્રતીક છે, એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટેની થઈ જાય, એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે ને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી પણ માગવા લાયક એ માણસ છે.
બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.